સર્વે હરિભક્તોને જય Swaminarayan. આજના વિડીયોમાં જોઈએ મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણનું મહત્વ. સામાન્ય રીતે ગ્રહોના અધિપતિ સૂર્યનારાયણની ગતિ એ પૂર્વ દિશાથી ઉદય થઈ અને પશ્ચિમ દિશામાં અસ્ત થવાની હોય છે, પરંતુ પૌષ માસમાં જ્યારે સૂર્યનારાયણ ઉત્તર દિશા તરફ થઈ અને ધન રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશે છે ત્યારે મકર સંક્રાંતિ થાય છે. આ પર્વને ઉત્તરાયણ પણ કહે છે, જે 14 જાન્યુઆરીના દિવસે ઉજવવામાં આવે છે. આ એકમાત્ર એવો હિન્દુ તહેવાર છે જે તારીખ મુજબ આવે છે. હવે જોઈએ આ તહેવારનું પૌરાણિક મહત્વ શું છે. તો પૌરાણિક કથા અનુસાર આ દિવસે ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુનો આત્મજ્ઞાન સંવાદ થયેલો. એક લોકમાન્યતા એવી પણ છે કે આજના દિવસે રાજા ભગીરથના અથાગ પ્રયાસથી ગંગાજી પૃથ્વી ઉપર અવતરણ થઈ અને સગર વંશના 6000 પિતૃઓનો મોક્ષ કરી ગંગાસાગરમાં વિલીન થયા. ત્યારથી મકર સંક્રાંતિના પર્વે ગંગાસાગરમાં સ્નાન કરવાનો વિશેષ મહિમા છે. મહાભારતના યુદ્ધમાં ઈચ્છા મૃત્યુનું વરદાન જેને પ્રાપ્ત થયું હતું એવા ગંગાપુત્ર ભીષ્મ પિતામહે આજના દિવસે દેહત્યાગ કરેલો. હવે ખાસ એ જોઈએ કે આ દિવસે દાનનો મહિમા કેવો છે. આ પર્વના દિવસે દાન કરવાનો ખૂબ જ મહિમા છે. આ દિવસે સોના, ચાંદી, ધાતુ, હીરા, માણેક, રત્નો, અશ્વ, હાથી, ગાય તથા તલ, ગોળ, ઘી, ખીચડી વગેરે અન્ન, રેશમી તથા ઊનના વસ્ત્રો, વિવિધ પ્રકારના ફળો, શાસ્ત્ર, ધાર્મિક પુસ્તકો યથાશક્તિ દાન કરી શકાય છે. કારણ કે મકર સંક્રાંતિને શુભ મુહૂર્તની સાથે અતિ પવિત્ર ગણવામાં આવે છે. અને મકર સંક્રાંતિને અતિ પવિત્ર શા માટે ગણવામાં આવે છે તે વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તે અવશ્ય જોવી. Swaminarayan સંપ્રદાયમાં મકર સંક્રાંતિનો મહિમા જોઈએ તો સંપ્રદાયનો બંધારણીય ગ્રંથ એવો શ્રીમદ સત્સંગી જીવનમાં સ્વયં ભગવાન શ્રી Swaminarayanએ મકર સંક્રાંતિનો મહિમા સમજાવતા આજ્ઞા કરી છે કે મકર રાશિમાં સૂર્યના સંક્રમણથી આરંભીને 40 ઘડી પુણ્યકાળ સ્નાન, દાન, પૂજન આદિકમાં મહર્ષિઓએ પ્રશસ્ત કહ્યો છે. આ પવિત્ર દિવસે સંપ્રદાયના મુખ્ય મંદિરોમાં ભગવાન સન્મુખ રંગબેરંગી અને વિવિધ આકૃતિવાળી પતંગો સજાવવામાં આવે છે તથા નૈવેદ્યમાં વિશેષ તલના લાડુઓ અને ખીચડી નિવેદન કરવામાં આવે છે. મકર સંક્રાંતિને શુભ સમયની શરૂઆત રૂપે ઉજવવામાં આવે છે. અલગ અલગ સંસ્કૃતિઓમાં ઉજવણી અલગ અલગ રીતે કરવામાં આવે છે. જેમ કે ઉત્તર ભારતમાં આ દિવસે દાનનો તથા ગંગા, યમુના, સરસ્વતી એમ ત્રિવેણી સંગમ નદીઓનું તીર્થ સ્નાન કરવાનો ખૂબ મહિમા છે. આ દિવસ એટલે અડદ, ચોખા, સોનું, કપડાં અને અન્ય ચીજોનું દાન એ ઉજવણીનો એક મહત્વપૂર્ણ ભાગ છે.
મહારાષ્ટ્રમાં જોઈએ તો ત્યાં વિવાહિત મહિલાઓ હોય એ અન્ય પરાયિત મહિલાઓને કપાસ, તેલ અને મીઠાનું દાન કરી આ શુભ દિવસની ઉજવણી કરે છે. બંગાળમાં લોકો સ્નાન કર્યા પછી તલનું દાન કરે છે. ગંગાસાગર ખાતે દર વર્ષે મકર સંક્રાંતિનો વિશાળ મેળો પણ ભરાય છે અને આ દિવસે લોકો ચોખાનો લોટ, નાળિયેર અને ગોળ વડે પીઠ નામની વિશેષ મીઠાઈઓ બનાવે છે. તમિલનાડુમાં આ દિવસ પોંગલ તરીકે ઉજવાય છે અને આ વિસ્તારમાં જ 4 દિવસ સુધી પોંગલની ઉજવણી કરાય છે. ગુજરાતમાં ખીચડી વગેરે અન્નદાન અને ધાર્મિક સ્થાનોમાં વિશેષ પુણ્યદાન કરવામાં આવે છે તથા લોકો પોતાના ઘરની અગાશીઓ ઉપર એકત્ર થઈ અને ઉલ્લાસભેર પતંગ ઉડાડવાનો આનંદ પણ માણે છે. તો આવી રીતે ભારતભરમાં મકર સંક્રાંતિની ઉજવણી અલગ અલગ રીતે કરવામાં આવે છે. જય Swaminarayan.